મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મીરા હોલમાર્ટ આપવાનો છે તમને ભરપૂર ડિસ્કાઉન્ટ. એક હજાર રૂપિયામાં ત્રણ પેર જુઓ, ક્યાંય નહીં મળે. માર્કેટની અંદર સાતસો આઠસો રૂપિયામાં એક પેર મળે એવી હજાર રૂપિયામાં ત્રણ પેર. ફોર એક્સેલની સાઇઝથી શરૂઆત કરીએ. સિંગલ પીસ મળશે ત્રણસો ને પચાસ રૂપિયામાં. જો, પ્યોર એટલે પ્યોર જયપુરી કેમ્બ્રિક કોટનનું કપડું છે. એની અંદર આ બીજી પેટર્ન છે. જો, આ એનું પેન્ટ ફોર એક્સેલમાં. પછી ટ્રિપલ એક્સેલ બતાવું છું. આ લોંગ કુર્તો છે અને હેવી રિયોનનું કપડું છે અને પેન્ટ એ આ રીતનું જો આ સેમ આવશે. આ એનું પેન્ટ ફોર એક્સેલમાં. બધા બહુ ખોલીને બતાવતી નથી. હવે થોડીક સાતમ આઠમ વહી ગઈ છે, હવે દિવાળીની સિઝન આવી, તો સાતમ આઠમનો લાભ લીધો તો દિવાળીનો લેવો પડે ને કસ્ટમરને ને અમારે બધા. એટલે બહુ બધા પીસ નહીં ખોલું, પેટર્ન વાળે હશે ખોલીશ. ટ્રિપલ એક્સેલ જોઈ, આ છે ટ્રિપલ એક્સેલમાં. કોઈ પણ ત્રણ પેર લેવી પડે હજાર રૂપિયા. સિંગલ પીસ લેશો તો ત્રણસો પચાસ કરી આપશું અમે. આ જોઈ લો ટ્રિપલમાં, આ પણ ટ્રિપલમાં છે. ફૂલ સ્કીમ એટલે ફૂલ સ્કીમ રાખેલી છે. આ શોર્ટ કુર્તો કોટ સેટ છે અને એનું પેન્ટ ટ્રિપલ એક ડબલ એક્સેલમાં છે. આ લોંગ કુર્તાવાળી છે ડબલ એક્સેલમાં, એનું પેન્ટ. આ લોંગ કુર્તાવાળી ડબલ એક્સેલ, એનું પેન્ટ. હું બતાવું છું એક્સેલ. આ જો, આ એક્સેલની સાઈઝ. નવું કલેક્શન આવે અને સેલ કરીએ, બધું કસ્ટમરને લાભ આપીએ, કારણ કે બધાને અલગ અલગ પ્રકારનું લેવું હોય તો બધાને બધી વેરાયટી મળી જાય. કોઈને એમ થાય કે આપણે સસ્તું ને સારું સેલનું લેવું છે તો એ મળી જાય. કોઈનો એવા વિચાર છે કે હાલો અમારે દિવાળી છે તો બહુ ભારેમાં લેવું, તો એવું મળી જાય. આ ધોતીવાળી પેર છે, વેસ્ટર્ન ટોપ છે, તો એને હજારના ત્રણમાં આપશે. આ ચારસો ચારસોમાં ને પેર વેચી તો નાની નાની એક એક સાઈઝ વધી તો સેલના ભાવમાં મૂકી દીધી છે. આ જો, આ જોઈ લો, એક હજારના ત્રણમાં. જો હજારના ત્રણ. હવે બતાવું છું એલ સાઈઝ. ફટાફટ બુક કરવા માંડજો. ત્રણ ત્રણ પેર ભેગ્યું કરાવજો, અમારે થાય વહેલું પૂરું, તમને મળે તમારું મન માનતું. આ જો, જેમ જેમ વધારે ખરીદી થાય ને એમ અમારું પ્રોત્સાહન વધે છે ને અમે કસ્ટમરને લાભ આપીએ. આ કુર્તો, ખાલી કુર્તો લેવા જાવ તો એ ભાવમાં ન મળે. ખાદી કોટનનું પેન્ટ એ મળે તો હજારના ત્રણમાં.
આ જુઓ. આ રિયોનનો કુર્તો, આ એનો પ્લાઝો. આપણે સ્પેશિયલ સેટરડે સન્ડેનો સેલ રાખીએ ને, આ ઈ છે. આ બધી હેવી હેવી ક્વોલિટી છે, એટલે આ સેટરડે સન્ડેના સેલમાં આપણે આપવાનું છે. હવે બતાવું છું એમ સાઈઝ, એક હજાર રૂપિયાની ત્રણ પેર. આપણે અહીંની બાયુની લૂંટ પડશે હમણાં. જો વીડિયો જોયા ભેગી તરતો તરત પહોંચી જાય ગાડીઓ લઈ લઈ. એટલે ઓનલાઈનના કસ્ટમરે ઝડપ રાખજો બુક કરવામાં, એટલે તમારે મન માનતું થઈ જાય. આ છે એક આ પેરોટ ગ્રીન, બ્લુ કલરનું પેન્ટ છે. એક આ છે, એમાં રસ્ટ કલરનું પેન્ટ. એક આ છે બ્લુ કલર. બધી એમ સાઈઝ આપી આપણે. છેલ્લે લાસ્ટમાં બતાવું છું, મસ્ત કલર બતાવી દીધો લાસ્ટમાં. એક હજાર રૂપિયાના ત્રણમાં સોલિડ સોલિડ પેર. સેટરડે સન્ડેનો સ્પેશિયલ સેલ લાભ લેવા અવશ્ય પધારજો, કારણ કે આપણે નથી પહોંચાતું એટલી વેરાયટી આપણે સેલના ભાવમાં મૂકી છે. તો રૂબરૂ આવશો તો ઘણું બધું તમને જોવા મળશે. જય માતાજી.